નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં બે અલગ અલગ સ્થળોએ જુગાર રમતી મહિલાઓ સહિત અઢાર શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના ખાટકીવાડ કામળફળી ચોકમાં જુગાર રમતા અગિયાર શખ્સને ગંગાજળિયા પોલીસે રૂપિયા ત્રેસઠ હજાર પાંચસો રોકડા સાથે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત ભરતનગર પોલીસે ભરતનગરમાં આવેલ વર્ધમાન કોમ્પ્લેક્સના મકાનમાં જુગાર રમતી છ મહિલા સહિત સાત વ્યક્તિને રૂપિયા સત્તર હજાર ત્રણસો પચાસ સાથે ઝડપી લીધા હતા. જુગાર રમતા ઝડપાયેલો શખ્સ ભાડે રાખેલ મકાનમાં જુગારનો અખાડો ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.